નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામ રાખે તેને કોણ ચાખે, આ કહેવત ગાંધીધામની કાવ્યા શર્માની ઘટનામાં સાર્થક થઈ છે. જી હા, 45 દિવસના જીવન મરણના ખેલ સામે કાવ્ય શર્મા જિંદગીના જંગ જીતી ગઈ છે. જો વાત કરીએ તો ગાંધીધામની એક ઇફકો કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ 7માં અભ્યાસ કરતી કાવ્યા શર્માએ ગત એપ્રિલ માસમાં શાળામાં અત્યંત ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તે બેહોશીની હાલતમાં અને અત્યંત ગંભીર રીતે ઘાયલ થયેલી હાલતમાં હતી, જ્યાં તેને લકવાગ્રસ્ત હાલતમાં વેન્ટિલેટર પર રાખવામાં આવી હતી. આ વિશે વાત કરતા ગાંધીધામના પંકજ શર્માએ જણાવ્યું હતું કે મારા ભાઈ મયંક શર્માની પુત્રી જે શાળામાં અભ્યાસ કરે છે તેની શાળામાંથી ફોન આવ્યો હતો અને એમને હોસ્પિટલ પહોંચવા જણાવ્યું હતું. ત્યાં પહોંચતા કાવ્ય અત્યંત ગંભીર રીતે ઘાયલ હાલતમાં વેન્ટિલેટર પર રાખવામાં આવી હતી. આ ઘટના વિશે શાળા સંચાલનને પૂછતા અનેક ઉડાઉ જવાબ આપવામાં આવ્યા હતા. બાળકીને શાળામાં રમત રમતા છાતીમાં ભાગે ફૂટબોલ વાગ્યો હોવાનું સામે આવ્યું હતું. આ બાબતે વાલીને સંતોષ ન જણાતા તેણે સીસીટીવી ફૂટેજ માંગ્યા હતા, જે શાળા દ્વારા ન આપવા હોવાનું કહેવામાં આવ્યું હતું. જે અંગે વાલીને શંકા જણાતા ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે જવાબદારો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની અરજી કરવામાં આવી હતી, જે ફરિયાદ ન નોંધાતા એસપી સમક્ષ રજૂઆત કરાઈ હતી, પરંતુ એસપી કક્ષાએથી પણ કોઈ ફરિયાદનો હુકમ ન થતાં રેન્જ આઈજીને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ બાબતે આજ દિન સુધી કોઈ જ ફરિયાદ નોંધવામાં આવી નથી. ના તો જવાબદારો વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે જિલ્લાના શિક્ષણ વિભાગની, તો જિલ્લા શિક્ષણ અધિકારીને પણ આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું, તેમ છતાં આ ઘટનાને ગંભીરતાથી લેવામાં આવી નથી. પંકજભાઈએ વધુમાં જણાવ્યું હતું કે શાળા દ્વારા આ ઘટના અંગે કોઈ જ સ્પષ્ટ કારણ આપવામાં આવ્યું નથી. રાજ્યમાં જ્યારે અનેક સાવચેતીના પગલાં લેવાની વાતો ચાલતી હોય ત્યારે કાવ્ય શર્મા જેવી ઘટના પર પ્રકાશ પાડવો જરૂરી બને છે, પરંતુ સત્તા અને સરકાર બંને પર બેઠેલા લોકો જ્યારે ઘટનાની ગંભીરતાને નજરઅંદાજ કરી લે છે ત્યારે અનેક પ્રશ્નો જન્મ લેતા હોય છે, જેનો જવાબ કોણ આપશે એ એક ગંભીર પ્રશ્ન છે.
મારું નામ મધુલતા શર્મા, હું કાવ્યા શર્માની મમ્મી. અમે ઘરે હતા, અમને ફોન આવ્યો 10:45 વાગે આશરે કે તમારી દીકરીને વાગી ગયું છે. અમે ઘરેથી નીકળ્યા એટલે રસ્તામાં વળી ફોન આવ્યો કે તમારી દીકરીને અમે હોસ્પિટલ લઈ જઈએ છીએ મોરખિયા, તમે ત્યાં પહોંચો. અમે મોરખિયા હોસ્પિટલ પહોંચ્યા, ત્યાં તેમણે કીધું કે એને વધારે વાગી ગયું છે, તમે સ્ટર્લિંગ હોસ્પિટલ જાઓ. અમે સ્ટર્લિંગ હોસ્પિટલમાં ગયા તો અમને ખબર પડી કે એની સ્પાઇનલ કોર્ડમાં ઇન્જરી થઈ છે અને એના હાથ પગ એકદમ હાલતા નથી, લકવાની હાલતમાં છે અને એને 45 દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યો. ડૉક્ટરે કીધું એને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવશે. 45 દિવસ પછી એને મૂકવા મતલબ નીકાળવામાં આવ્યો.
આ આઈસીયુમાંથી. અને પછી હજી આજે 48મો દિવસ છે, પણ એના હાથ પગ હાલતા નથી. અને અમે એના જવાબ લેવા માટે પ્રિન્સિપલ સર પાસે ગયા કે મતલબ આને આટલી કેમ લાગી ગયું છે, એનો તમે મને જવાબ આપો. તો સરને તો અમને કાંઈ દેવા કહેવા તૈયાર જ ન થયા. અને પછી અમે એમના પાસે આ આપણે ઓની માંગ કરીએ, આ કેમેરાની, સીસીટીવી કેમેરાની માંગ કરી કે અમને તમે સીસીટીવી કેમેરા બતાડો. એ લોકો કે અમે મતલબ એ લોકો અમને બતાડવા તૈયાર જ નથી. પછી અમે એના પછી અમે પોલીસ સ્ટેશન ગયા, બી ડિવિઝન, ત્યાં કને અમે કીધું અરજી કરી. એના પછી અમે એસપી ઓફિસ ગયા અને કલેક્ટર ઓફિસ સુધી પણ ગયા છે. અને અમે સ્કૂલ પ્રશાસન પાસે પણ જવાબ માંગ્યો કે અમારી દીકરીને આટલું વાગ્યું ગયું, તમે એનો જવાબ આપો. પણ અમને કોઈ જવાબ દેવા તૈયાર નથી.
મારું નામ મધુલતા શર્મા, હું કાવ્ય શર્માની મમ્મી. અમે ઘરે હતા, અમને ફોન આવ્યો 10:45 વાગે આશરે કે તમારી દીકરીને વાગી ગયું છે. અમે ઘરેથી નીકળ્યા એટલે રસ્તામાં વળી ફોન આવ્યો કે તમારી દીકરીને અમે હોસ્પિટલ લઈ જઈએ છીએ મોરખિયા, તમે ત્યાં પહોંચો. અમે મોરખિયા હોસ્પિટલ પહોંચ્યા, ત્યાં તેમણે કીધું કે એને વધારે વાગી ગયું છે, તમે સ્ટર્લિંગ હોસ્પિટલ જાઓ. અમે સ્ટર્લિંગ હોસ્પિટલમાં ગયા તો અમને ખબર પડી કે એની સ્પાઇનલ કોર્ડમાં ઇન્જરી થઈ છે અને એના હાથ પગ એકદમ હાલતા નથી, લકવાની હાલતમાં છે અને એને 45 દિવસ સુધી વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યો. ડૉક્ટરે કીધું એને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવશે. 45 દિવસ પછી એને મૂકવા મતલબ નીકાળવામાં આવ્યો આઈસીયુમાંથી અને પછી હજી આજે 48મો દિવસ છે પણ એના હાથ પગ હાલતા નથી. અને અમે એના જવાબ લેવા માટે પ્રિન્સિપલ સર પાસે ગયા કે મતલબ આને આટલી કેમ લાગી ગયું છે, એનો તમે મને જવાબ આપો. તો સરને તો અમને કાંઈ દેવા કહેવા તૈયાર જ ન થયા. અને પછી અમે એમના પાસે આ આપણે ઓની માંગ કરીએ, આ કેમેરાની, સીસીટીવી કેમેરાની માંગ કરી કે અમને તમે સીસીટીવી કેમેરા બતાડો. એ લોકો કે અમે મતલબ એ લોકો અમને બતાડવા તૈયાર જ નથી. પછી અમે એના પછી અમે પોલીસ સ્ટેશન ગયા, બી ડિવિઝન, ત્યાં કને અમે કીધું અરજી કરી. એના પછી અમે એસપી ઓફિસ ગયા અને કલેક્ટર ઓફિસ સુધી પણ ગયા છે અને અમે સ્કૂલ પ્રશાસન પાસે પણ જવાબ માંગ્યો કે અમારી દીકરીને આટલું વાગ્યું ગયું, તમે એનો જવાબ આપો, પણ અમને કોઈ જવાબ દેવા તૈયાર નથી.
मैं पंकज शर्मा, मेरी भतीजी है काव्या शर्मा, जिसका 29 अप्रैल 2024 को स्कूल वालों ने ऐसा बताया कि स्कूल में खेलते टाइम उसके बॉल लगी और उसके स्पाइनल कॉर्ड में चोट आई है। जब हम अस्पताल आए तो पहले मोरखिया अस्पताल गए। मोरखिया साहब ने हमको स्टर्लिंग रेफर कर दिया। स्टर्लिंग वालों ने बोला बच्ची की हालत अत्यधिक गंभीर है और इसको हमको वेंटिलेटर पे रखना पड़ेगा। अभी 45 दिन के बाद बच्ची वेंटिलेटर से बाहर आई है। उसके दोनों हाथ पैर पैरालाइज्ड हैं और उसकी सांसों की प्रक्रिया अब धीरे धीरे उसमें सुधार आया 45 दिन बाद। और स्कूल प्रशासन की ओर से हमें कोई भी संतोषजनक जवाब नहीं मिल रहा है। जिस बात के लिए हम उनसे पूछ रहे हैं कि ये कैसे लगी, इसका कोई आपके पास सीसीटीवी फुटेज हो तो वो प्रोवाइड कराइए, कौन सा टीचर वहाँ खड़ा था वो बताइए। उस दिन, जबकि उस दिन कोई भी गेम्स का पीरियड था ही नहीं। जिस दिन ये घटना घटी उस दिन कोई गेम्स का पीरियड था नहीं और वो बता रहे हैं कि गेम्स खेलते हुए उसके लगी है, तो हमको उनकी तरफ से कोई भी संतोषजनक उत्तर प्राप्त नहीं हो रहा है। हम इस सिलसिले में बी डिवीज़न पुलिस स्टेशन में भी गए, हमने एक अर्जी करी है एफआईआर के लिए स्कूल प्रशासन के ऊपर, लेकिन उसका भी कोई हमें संतोषजनक जवाब मिला नहीं। और उसके बाद हम एक बार एसपी साहब से मिलने भी गए हैं और कलेक्टर साहब को भी हमने अर्जी दी है। डीपीओ साहब जो प्राथमिक शिक्षा अधिकारी हैं उनके पास भी हमने अर्जी करी हुई है, लेकिन इस मामले में स्कूल प्रशासन ना तो हमें कोई जवाब दे रहा है, ना उनकी तरफ से हमें कोई मदद प्राप्त हो रही है। और हम चाहते हैं कि ये मीडिया के ज़रिए मीडिया इस प्रश्न को उठाए कि अगर स्कूल में इस तरह से बच्ची चोटिल हो गई है तो उसके प्रति जवाबदारी किसकी है? क्या स्कूल प्रशासन की कुछ भी जवाबदारी इसमें नहीं बनती है? क्या हम ये जानने के लिए हम ये नहीं जान सकते कि बच्ची के साथ क्या हुआ जो बच्ची इतनी गंभीर अवस्था में अस्पताल में भर्ती कराई?
હું એડવોકેટ દિલીપ કુમાર જોશી, ગાંધીધામ બાર એસોસિએશનના હાલમાં પ્રમુખ તરીકે મારી ફરજ બજાવું છું. છેલ્લા 35 વર્ષથી ક્રિમિનલ ફિલ્ડમાં વકીલાત કરું છું. બનાવની બાબત એવી છે કે ગાંધીધામ મધ્યે ચાલતી ઇફકોની જે ઉદયનગર ટાઉનશીપ છે ત્યાં એક કેન્દ્રીય વિદ્યાલય ચાલે છે. તેમાં એક કાવ્યા નામની છોકરીને 29 એપ્રિલના ઈજા થયેલી અને ત્યારબાદ એને સ્ટર્લિંગમાં દાખલ કરવામાં આવેલી. તો ઈજા બાબતે અલગ અલગ લોકોના અલગ અલગ મંતવ્યો આવે છે. લોકોના એટલે કે ત્યાં બનાવના સ્થળ ઉપર જે હાજર હતા એ વિદ્યાર્થીઓ, શિક્ષક અને શાળાનું મેનેજમેન્ટ છે, એ એમના બધાના અલગ અલગ વાત છે. હવે સ્થળ એવું છે કે ત્યાં બનાવ સમયે સીસીટીવી નહોતા, બાદમાં સીસીટીવી લાગી ગયા અને ઇફકોની ટાઉનશીપમાં છે, એટલે ઇફકો ટાઉનશીપમાં સામાન્ય માણસને પણ પ્રવેશ કરવો હોય તો એણે 7 કોઠાનું યુદ્ધ જેમ પાર કરવું પડે ને એવી રીતે અલગ અલગ જગ્યાએ તમારે ઓળખ આપવાની, અલગ અલગ વિગતો આપો, ત્યારબાદ તમે સ્થળ ઉપર પહોંચી શકો. તો એવા સંજોગોમાં છોકરીને ઈજા થઈ એ બહુ મહત્ત્વની વાત છે. હવે અત્યારે સૌથી મોટો સવાલ ઊભો એ થાય છે કે જ્યારે મા બાપ પોતાના વાલસોયા બાળકોને શાળામાં શિક્ષણ મેળવવા માટે જ્યારે મોકલતા હોય તેમાં એ મોંઘી દાટ ફી ભરે, શાળા મેનેજમેન્ટ પોતાની મરજી પ્રમાણે ફી માંગે અને એ પ્રમાણે ફી મેળવ્યા બાદ જો શાળામાં બાળકોની સુરક્ષાની જવાબ ન હોય તો આ એક મોટો વિશાળ પ્રશ્ન છે. માત્ર કાવ્યા પૂરતો નથી, પણ ભારતની તમામ શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓ માટે આ એક મોટો સવાલ છે. કારણ કે શાળાના સમય દરમિયાન વિદ્યાર્થીને કોઈ ઈજા થાય, કે જેમાં કાવ્યાને ઈજા થયેલી છે, એ ગંભીર પ્રકારની ઈજા છે. આ ઈજાના કારણે તેણીની સારવાર કેટલો સમય ચાલશે એ અત્યારે કહેવું મુશ્કેલ છે. પણ અત્યાર સુધીની જે સારવાર છે એ સારવારમાં રોજનો જે ખર્ચો હોસ્પિટલનો, આ ખર્ચો કોણ ભોગવે એ મહત્ત્વનો સવાલ છે. કારણ કે સામાન્ય છે એ સારવારમાં રોજનો જે ખર્ચો હોસ્પિટલનો, આ ખર્ચો કોણ ભોગવે એ મહત્ત્વનો સવાલ છે. કારણ કે સામાન્ય રીતે જે સ્થળે અકસ્માત થયો હોય તો એના વહીવટકર્તાઓની જવાબદારી ઊભી થાય. જેમ કે હમણાં રાજકોટમાં આ એક અગ્નિકાંડ થયો, એમાં એના મેનેજમેન્ટવાળાને આ તે બધાની પાછળ પોલીસ પડી ગઈ છે. તો જવાબદારીઓ માટે હમણાં ગઈકાલે જ મુખ્યમંત્રીશ્રીએ એક નોર્મ્સ બહાર પાડ્યા છે કે તમારે આ પબ્લિક વીમો ઉતારવો ને આ એ પ્રકારની વસ્તુઓ. તો શાળામાં જે આ બેબીને ઈજા થઈ છે એનો ખર્ચ કોણ ભોગવે? ખરેખર તો આ ખર્ચ શાળાના મેનેજમેન્ટે ભોગવવો જોઈએ. કેવી રીતે ભોગવવો અને એની વ્યવસ્થા ક્યાંથી કરવી એ મેનેજમેન્ટે જોવાનું છે. પણ ખર્ચ તો માત્ર શાળાએ જ ભોગવવો જોઈએ અને માત્ર સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ કરી અને ત્યારબાદ એના માતા પિતાને જાણ કરીને એમને એમ છોડી મૂકવાનું, આ કૃત્ય ખરેખર ગેરવ્યાજબી છે. અને જ્યારે કેન્દ્રીય વિદ્યાલય સાથે નામ જોડાયેલું છે ત્યારે કેન્દ્રીય વિદ્યાલય